તાપીના ઉકાઈ ડેમમાંથી પાણીની ભરપૂર આવક થઈ છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક છે એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક પાણી. ઉકાઈ ડેમમાંથી એક લાખ સુડતાલીસ હજાર લાખ પાણી છોડવામાં પણ આવ્યું છે. ડેમના બાર દરવાજા છ ફૂટ અને બે દરવાજા સાત ફૂટ ખોલવામાં આવ્યા. મહારાષ્ટ્રના હથનુર ડેમમાંથી પાણીની આવક થઈ રહી છે. બે દિવસથી ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાનું યથાવત. ડેમમાં નવા નીરની સતત આવકના પગલે હાલમાં એક લાખ સુડતાલીસ હજાર ક્યુસેકથી વધુ પાણી છોડવામાં પણ આવી રહ્યું છે. બાર દરવાજા છ ફૂટ સુધી અને બે દરવાજા સાત ફૂટ સુધી તાપી નદીમાં નવા નીર છોડવાનું હજી પણ યથાવત. ઉપરવાસમાં સારો વરસાદ અને મહારાષ્ટ્રના હથનુર ડેમમાંથી પાણી છોડાતા ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. હાલ ડેમમાં એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક જેટલી નવા નીરની આવક થઈ છે. અનુપ અમારી સાથે જોડાઈ ગયા છે. અનુપ, સતત તાપી નદીનું જળસ્તર હાલમાં વધી રહ્યું છે કારણ કે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, તો આસપાસના શું ગ્રામ્ય વિસ્તારોને કોઈ સ્થળાંતરિત કરવાની ફરજ પડી હોય, શું સ્થિતિ છે ત્યાંની?
જી, જે પરિસ્થિતિ છે, છેલ્લા બે દિવસથી ઉકાઈ ડેમમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. મહારાષ્ટ્રના હથનુર ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. ઉપરવાસમાં સતત વરસાદને પગલે ડેમમાં નવા નીરની આવક સતત થઈ રહી છે. એક લાખ સુડતાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી હાલ છોડવામાં આવ્યું છે. ડેમના બાવીસમાંથી બાર દરવાજા છ ફૂટ ખોલવામાં આવ્યા છે અને બે દરવાજા સાત ફૂટ ખોલવામાં આવ્યા છે. ત્યારે નદીમાં નવા નીર આવતા જે ઉકાઈ ડેમ પછી તાપી નદીના કિનારે આવેલા તમામ ગામોને એલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી છે અને તેઓએ સતત જે સાવધ રહેવા માટે જણાવવામાં આવ્યું છે. જી.
આભાર તમામ વિગતો માટે અનુપ.